નમસ્કાર. આજે આપણે ઈરાન, અમેરિકા અને ઇઝરાઇલ વચ્ચે હમણાં જે બધું ચાલી રહ્યું છે એ ગંભીર સ્થિતિ પર નજર કરી રહ્યા છીએ.
હા, સ્થિતિ ખરેખર ગંભીર છે.
12 દિવસના હવાઈ હુમલા થયા, બહુ તણાવ રહ્યો અને પછી 24 જૂનથી અમેરિકા વચ્ચે પડ્યું ને યુદ્ધ વિરામ લાગુ થયો છે.
હા, યુદ્ધ વિરામ તો છે, પણ એમ કહી શકાય કે જે તણાવ છે એ ઓછો નથી થયો. સપાટી નીચે હજી ઘણું બધું ચાલી રહ્યું છે.
બરાબર. તો શું ખરેખર શાંતિ સ્થપાઈ ગઈ છે? મને એવું નથી લાગતું. ચાલો આપણે જે સ્ત્રોતો જોયા છે એના આધારે આખી વાતને ઊંડાણપૂર્વક સમજીએ.
ચોક્કસ. ખાસ કરીને ઈરાન તરફથી જે નિવેદનો આવી રહ્યા છે અને એમની આગળની શું યોજનાઓ છે એના પર ધ્યાન આપવું જરૂરી છે.
બિલકુલ. ઈરાનના જે સર્વોચ્ચ નેતા છે આયાતુલ્લા ખમેની, એમણે તો જાણે એમ કીધું કે આ એક મોટી જીત છે, એમનો દાવો છે.
હા, એવો દાવો કર્યો છે.
અને એમણે કતારમાં જે અમેરિકાનું એલ ઉડીડ એરબેઝ છે એને નુકસાન પહોંચાડ્યાનું પણ કહ્યું.
અને એટલું જ નહીં, ભવિષ્યમાં અમેરિકાના બીજા થાણાઓ પર પણ હુમલા કરવાની ધમકી આપી છે.
તો આ દાવાઓનો અર્થ શું કાઢવો? ખાલી દેખાડો છે કે પછી?
જો, આ ખાલી દુનિયા માટે જ નહીં, પણ ઈરાનની અંદરની રાજનીતિ માટે પણ મહત્વનું છે. કેટલાક જાણકારો એમ માને છે કે ઈરાનનું નેતૃત્વ કદાચ અંદર જે અસંતોષ છે એના પરથી લોકોનું ધ્યાન હટાવવા માટે
બહાર એક જીત બતાવવા માગે છે.
બરાબર. પણ એનાથી એ વધુ ગંભીર વાત તો એ છે કે ઈરાને ચેતવણી આપી છે કે એ પોતાનો ન્યુક્લિયર કાર્યક્રમ ફરી શરૂ કરી શકે છે.
ઓહ, અને એ પણ સાથે સાથે આવ્યું કે એમણે આઈએઈએ, એટલે પેલી આંતરરાષ્ટ્રીય અણુ ઉર્જા એજન્સી, એની સાથે સહયોગ બંધ કરી દીધો છે.
હા, અને યુરેનિયમ એનરિચમેન્ટ, એટલે કે પરમાણુ ઈંધણ કે હથિયાર બનાવવા માટે યુરેનિયમને વધુ શક્તિશાળી બનાવવાની જે પ્રક્રિયા છે,
એને ઝડપી બનાવવા માટે કાયદા પણ પસાર કર્યા છે. આ તો સીધો આંતરરાષ્ટ્રીય નિયમોનો ભંગ કહેવાય ને?
ચોક્કસ. આ પગલાંથી દુનિયાભરના દેશોમાં ચિંતા વધી છે. આનાથી તણાવ ઘટવાને બદલે વધે એમ છે.
હવે આ સિક્કાની બીજી બાજુ જોઈએ. અમેરિકાએ પણ જવાબ આપ્યો હતો અને એ પણ આક્રમક રીતે.
હા, એમણે ઈરાનની મુખ્ય ન્યુક્લિયર સાઇટ્સ જેવી કે ફર્ડાઓ, નતાન્ઝ અને ઈસ્ફહાન,
ત્યાં પેલા બંકર બસ્ટર બોમ્બ્સથી હુમલા કર્યા. આ બોમ્બ તો ખાસ જમીનમાં ઊંડે સુધી નુકસાન કરવા માટે જ હોય છે ને?
બરાબર. પણ રસપ્રદ વાત એ છે કે સીઆઈએનો પોતાનો અંદાજ એવો છે કે આ હુમલાથી ઈરાનનો ન્યુક્લિયર કાર્યક્રમ કંઈ સાવ ખતમ નથી થઈ ગયો.
ઓહ, તો?
ખાલી થોડા મહિના પાછળ ધકેલાયો છે. એટલે આ બતાવે છે કે ઈરાનની જે ક્ષમતા છે એને ઓછી ના આંકવી જોઈએ.
એટલે એક તરફ આટલું લશ્કરી દબાણ અને બીજી તરફ વાતચીતની વાત, કારણ કે પ્રમુખ ટ્રમ્પે એવી જાહેરાત પણ કરી છે કે આવતા અઠવાડિયે ઈરાન સાથે ન્યુક્લિયર મુદ્દે વાતચીત શરૂ થશે.
હા.
આ કેવી રીતે સમજવું? આ બેવડી રણનીતિ કામ કરશે?
એ જ મોટો સવાલ છે.
બની શકે કે અમેરિકા દબાણ બનાવીને ઈરાનને વાતચીતના ટેબલ પર લાવવા માંગતું હોય અને પોતાની શરતો મનાવવા માંગતું હોય. પણ ઈરાન આ દબાણને કઈ રીતે લે છે એ જોવાનું રહે. અને આ સંઘર્ષની અસર ખાલી આ બે દેશો સુધી જ નથી રહી.
સાચી વાત. ઇઝરાયેલના બીરશેબા શહેરમાં જે સોરોકા હોસ્પિટલ છે ત્યાં ઈરાની મિસાઇલ હુમલો થયો અને એમાં નાગરિકોના મૃત્યુ થયા. એ સમાચાર ખરેખર બહુ ખરાબ છે.
બિલકુલ. આ બતાવે છે કે આ વિસ્તારમાં તણાવ કેટલો વધી ગયો છે.
અને પેલું યુરોપના દેશો સમાધાન કરાવવાનો પ્રયાસ કરતા હતા ને, ઓમાન અને જેનેવા મારફતે?
હા, એ કૂટનીતિક પ્રયાસો પણ સફળ નથી થયા, નિષ્ફળ ગયા છે. એના પરથી જ ખબર પડે કે આ મુદ્દો કેટલો ગૂંચવાયેલો છે.
તો આખી ચર્ચાનો સાર કાઢીએ તો ભલે અત્યારે યુદ્ધ વિરામ ચાલી રહ્યો છે, પણ સ્થિતિ બહુ નાજુક છે એમ કહી શકાય.
હા, ચોક્કસ. એક તરફ ઈરાનના દાવાઓ છે, પરમાણુ કાર્યક્રમ ફરી શરૂ કરવાની ધમકી છે.
બીજી તરફ અમેરિકાનું દબાણ અને વાતચીતની મિશ્ર નીતિ છે અને પેલો ઇઝરાયલ પર થયેલો હુમલો, આ બધું થઈને તણાવ તો હજી એવો ને એવો જ છે.
અને આઈએઈએ સાથે સહયોગ બંધ કર્યો એ મુખ્ય ચિંતાનો વિષય છે.
બરાબર.
હા, પરિસ્થિતિ ખરેખર તલવારની ધાર પર છે. યુદ્ધવિરામ અને આવતા અઠવાડિયે થનારી વાતચીત એ એક આશાનું કિરણ જરૂર છે એમ કહી શકાય. પણ ઈરાન જે રીતે પરમાણુ કાર્યક્રમને વેગ આપવાની અને અમેરિકી થાણાઓ પર વધુ હુમલા કરવાની ધમકી આપી રહ્યું છે, એ જોતા સવાલ એ થાય છે કે શું આ શાંતિ ખરેખર ટકશે?
કે પછી આ પેલું કહેવાય ને, વાવાઝોડા પહેલાંની શાંતિ છે.
બરાબર, એ જ મોટો પ્રશ્ન છે. શું આ ફક્ત એક ક્ષણિક શાંતિ છે? આના પર વિચારવું રહ્યું.